દેવભૂમિ દ્વારકાના જામખંભાળિયા નજીક હિટ એન્ડ રનના ઘટનામાં બે યુવાનોનો ભોગ લેનાર આરોપી ઝડપાયો. અકસ્માત સર્જી નાસી જનાર કાર ચાલક પ્રકાશભા સુંભણિયાને પોલીસે દબોચી લીધો. કાર ચાલકે જામખંભાળિયા જામનગર નેશનલ હાઈવે પર દાતા ગામ નજીક અજાણી કાર બાઇકને ટક્કર મારી હતી. ગોઝારા અકસ્માતમાં સુરેશ પરમાર અને નિલેશ પરમાર નામના બંને યુવકોના કમકમાટીભર્યા મોત નીપજ્યા હતા. અકસ્માત સર્જી નિર્દય કાર ચાલક લોહી લુહાણ હાલતમાં તડપદા બંને બાઇક સવારને રસ્તા પર મૂકી ફરાર થઈ ગયો હતો. બનાવના પગલે બે આરોપીએ પોતાના સભ્યો ગુમાવતા પંથકમાં અરેરાટી સાથે શોકનું મોજું ફરી વળ્યું હતું. અકસ્માતના કારણે પરિવારજનોમાં હૃદયદ્રાવ્ય આક્રંદથી વાતાવરણ ગમગીન બન્યું, ત્યારે પોલીસે કાર ચાલક આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં તાજેતરમાં તારીખ 2/1/2026ના રોજ એક ગંભીર અકસ્માત સર્જાયેલ, જેમાં બે લોકોના મૃત્યુ થયેલા હતા. જેમાં એવું જણાવેલું હતું કે આરોપી જે હતા તેમને ફોર વ્હીલ કાર બાઇક સાથે પાછળથી અથડાવેલી હતી, જેમાં બે જણાના કરુણ મૃત્યુ નિપજેલા હતા. ત્યારબાદ દેવભૂમિ દ્વારકા જિલ્લાની ખંભાળિયા પોલીસ સ્ટેશનના સ્થાનિક પોલીસ તેમજ બીજા સૂત્રો દ્વારા માહિતી મેળવતા તેમજ પોલીસની મહેનત, સીસીટીવી સર્વેલન્સ તેમજ ઇન્ફોર્મર્સ તરફથી માહિતી મળતા આ ગુનાના એક આરોપીને અટક કરવામાં આવેલ છે. જે આરોપીનું નામ છે પ્રકાશભા પ્રતાપભા સુમણિયા. એ ગઢેચી ગામના રહેવાસી છે અને દ્વારકા તાલુકાથી બિલોંગ કરે છે. તેઓ પોતાની કાર લઈને જતા હતા અને જે તે વખતે અકસ્માત સર્જાયેલો હતો ત્યારે તે સ્થળ છોડીને નાસી છૂટેલ હતા, જેની ધરપકડ હાલ કરવામાં આવેલ છે.
જયસુખ મોદી, Divyang News, Jamkhambhaliya, Devbhumi Dwarka.